તૂટી ગઈ હોય ને બધી મગફળી હવે નીકળે, પાણી આવે ને ઉપર એટલે. જો પારા કરી દીધો છે અત્યારે આવા. આ વખતે ઘઉં વાવ્યા છે, નહીં તો જીરું વાવે દર વખતે. મગફળી ઘણી દેખાય છે, દેખાય છે અંદર દેખાય છે આ બધા પાણીમાં બધા તરીને એક બાજુ ખૂણામાં ભેગા થશે. ઘઉં દેખાતા નથી, અંદર જમીનમાં વહી ગયા લાગે. આ રહ્યા જો, આમાં અંદર વાવી દીધે છે, આ દેખાય. આ બધા ઘઉં છે, ઘઉં છે, ઘઉં છે, ઘઉં વાવ્યા છે આ વખતે. પવન મસ્ત છે, નાળિયેરી મસ્ત થઈ ગઈ બધી જો. સાત નાળિયેરી છે. બાપાના આંબો મસ્ત થઈ ગયો. ચીકુ કોક દેખાય છે અત્યારે, ચીકુ કે એમાં કાચા છે હજી, જો દેખાય છે, નાના નાના દેખાય છે જો, મસ્ત છે. આખા ખેતરમાં આ વખતે ઘઉં વાવ્યા છે. પાછળ જો આ બિલ્ડિંગ ને આ બધું દેખાય છે ને, પાછળ ગવર્મેન્ટનું ગોડાઉન બને છે બધું અનાજ રાખવા માટેનું, મોટું સરસ. એની બાજુમાં છે એ આઈટીઆઈ છે, બાજુમાં દેખાય છે ને એ દૂર સુધી કોલેજ છે, આઈટીઆઈ કોલેજ. કોઈ નથી અત્યારે જો ખેતરમાં. મીઠી લાગે મગફળી, આ વીણેલી હોય ને બધી ખેતરમાં દેખાય છે ક્યાંક ક્યાંક. પાણી આવશે આમાં એટલે વધારે દેખાશે. અત્યારે તો જો એટલી બધી નથી, પાણીમાં વધારે દેખાશે, એમાં દેખાશે. જો મજૂર દેખાય છે, આમાં દેખાય આ મજૂર અહીંયા ત્યાં રહે છે. તો ભીંડો વાવ્યો છે.
ડ્રેગન ફ્રૂટ આવ્યું છે, એવડું થયું છે. મીઠી છે મગફળી. છે ને પેટે ખબર છે છે ને, આ ઓલી સોલાર ન આવે પાણીની મોટર ચાલુ થાય એની પેટી છે. અત્યારે કાંઈ છે નહીં પાણી અહીંયા, એટલે બધી વીખી નાખી છે. જે ભીંડો તો સરસ દેખાય છે, સુકાઈ ગયો છે એવું લાગે છે. ગુવારની સિંગુ દેખાય છે કોક કોક, મસ્ત છે. જો ગુવાર એવું હોય, સરસ થઈ ગયો. આ તો જો નાનો અમથો રીંગણ, ટમેટી સામે દેખાય છે. છે કેટલી દૂર છે. તુવેરો આવી છે જો, હવે આવી ગઈ છે. ડ્રેગન ફ્રૂટ આવી રીતના વાવે, કેવું છે વચ્ચેથી આવી રીતે એમાં કાંટા છે. હમ વચ્ચે વચ્ચેથી આવા જો અલગ અલગ ફૂટે છે. આંબો છે, આંબો કેટલા ટાઈમથી વાવ્યો છે પણ હજી મોટો થતો નથી. એલોવેરા જો કેટલા બધા, તો મસ્ત લાગે એલોવેરા. લીંબુડી મોટી થઈ ગઈ છે પણ કદાચ લીંબુ નથી આવતા. કેવી સરસ છે, પણ લીંબુ એક નથી દેખાતું આમાં અત્યારે. આ લીંબુ છે જો, આમાંય નથી કઈ લીંબુ. આ છે ને ઓલા નાના આમળા ના હોય એ આમળા છે. આમાંય આંબો છે અને આમાંય ડ્રેગન ફ્રૂટ વાવ્યું છે, બે છે. કેવા વચ્ચે વચ્ચે જગ્યા વાળા હોય ડ્રેગન ફ્રૂટ, અલગ જ. જો આમ વચ્ચેથી કેવા અહીંથી આવી રીતના ફૂટે નવા.
ડાળખી તો જોઈએ ને, પાંદડા કે એવું કાંઈ ના હોય, આવું જોઈએ. લાંબી લાંબી સોટી જેવું જ થાય. આ આંબો સરસ થઈ ગયો, પાછળથી વાવ્યો તોય. બુલેટનું રિનોવેશન હાલે, આખું ખોલી નાખ્યું છે, બધુંય નવું નાખે છે. એવું લાગે ઘોડા જેવું. કેળ જો કેવડા મોટા મોટા થઈ ગયા છે. અત્યારે તો નથી દેખાતા કેળા, નહીં તો કેળા મસ્ત આવે આમાં. જો નીચે નાનો કોટો ફૂટ્યો છે, દેખાય છે નાનો અમથો, એમાંથી પાછો બીજો થાય આવા નાના નાના. જો નીચે બીજો રહ્યો એક નાનો, એમાંથી બીજું થાય કેળનું મોટું ઝાડ. કેટલા બધા થડ થઈ ગયા. એકાદું જ વાવ્યું તેમાં જો અલગ અલગ ફૂટા જ રાખે. જો ઓલી બેસીને ચાલવા વાળી, આ એક દાદા હતા ને એની માટેની હતી છે, એની યાદી રાખી છે દાદાની, એ આમાં બેસતા. એ તો હવે એક્સપાયર થઈ ગયા, પણ જે સાયકલ સાચવીને રાખી છે. જો ગેરેજ જો કેટલી વસ્તુ છે આમાં, જો ઝીણું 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 કેટલું બધું હોય આમાં. એક્ટિવા ને બધું જો ખોલ પડ્યું છે, બધું રિપેર કરવાનું. આખી ગેરેજ પપ્પાની. કેટલો બધો સામાન છે, પવન એટલો છે. ત્રણ કુકર લીધા છે, બધા સ્પેર પાર્ટ છે આમાં. છે આ મોટું કુકર છે અને આ બે નાના છે, નાના નાના ફિટ કરવાના છે. હવે જો એને ફિટ કરશું આપણે.
કેવી લાગે? જોવે છે છો આપણે હું કતરાતી હોય એવું લાગે. હે?